છે કોઈ?
બોલો.
કંઈક ભગવાનના નામ ઉપર આપો ને.
એ ભલા માણા, ભગવાને આવા હારા હાથ પગ આપ્યા છે તો કઈ કામ ધંધો કરો ની, આ માગવાનું બંધ કરો. હું હવાર હવારમાં માગવા આવી જાવ.
પણ અમે શું ધંધો કરીએ? કંઈક હોય તો બતાવો ને.
અત્યારે કેટલા કમાઈ લ્યો છો?
5,000 કમાઈ લી.
5,000 મહિનાના?
નહીં નહીં, દિવસના.
કી ગામ માગવા જાવ છો? હાલો હું તમારા હારે આવું.
ના ના હો, ઈ રેવા દ્યો. મારા કોઈ ધંધો બતાવ્યો નથી થતો, તરત ધંધા પકડી લે. અમારા ધંધા ક્યાંક ભાંગશો, આસુ કોઈને કહેવાતું જ નથી.
જસવા કેવી લાગે?
વાહ વાહ વાહ, મસ્ત લાગે, એક નંબર ફટકો.
તો મંગાવી લો.
મંગાઈ લે, મંગાઈ લે. પણ જો બે બાજ્યું નહીં હો, તું પાછી બાજતો બહુ, હળી મળીને શાંતિ જ રહેજો. હા,
સાડીની વાત કરું છું.
તો પણ એમ સીધું કે ને આ સાડી કેવી લાગે છે, આમાં લોકો ભરમાઈ જાય. હું તો જરાક આમ.
રાતે ઢીસીને આવ્યા હતા ને?
કોણે કીધું?
બાજુવાળા ભાભી કહેતા હતા.
હવે એ તો ખોટાડીની હે.
તો રાતે 12 વાગ્યાની ડેલી કેમ ખખડાવતા હતા?
क्या बात कर रहे हैं बाबा?
आप कहाँ थे ज्ञानी बाबा?
એ જસુ જોવો તો કેટલા વાગ્યા?
10 વાગ્યા.
10 વાગી ગયા. ભાઈ હાલો ને મારા ભેગા નાઈટ ડ્રેસ લેવા.
નાઇટ ડ્રેસ લેવા અત્યારે રાતે 10 વાગે થોડો લેવા જવાય, સવારે લઈ આવજો, મને યાદ કરાવજે.
એ નાઈટ ડ્રેસ છે, એ અત્યારે જ લેવાનું હોય રાતે. હાલો હાલો ને.
સવાર ન મળે?
નહીં, હવાર નો લેવાનો હોય, અત્યારે જ લેવાનો હોય. હાલો. આય ક્યાં ગયા? અહીંયા આવો તો.
હા બોલ ને.
જમવાનું હું બનાવો?
આજે આલુ પરોઠા ખાવાની ઈચ્છા છે.
प्यारी समझ गई।
લે, ક્યાં ગઈ હતી?
શાક લેવા.
હે, આને હું થયું વળી? હું થયું?
શું થયું? શું થયું એ તો કે, મારે કઈ ભૂલ થઈ? ઓય ઊભી રે, ઊભી રે, ક્યાં ભાગ ભાગ કરશો? શું થયું એ બોલ તો ખબર પડે ને મને.
અરે હું આજે શાક માર્કેટ શાક લેવા ગઈ હતી ને તો 100 રૂપિયા 3 કિલો મેં રીંગણા લીધા અને મેં એને ઓલા ભાઈને 500 રૂપિયા નોટ આપી તો પછી પાછા લેવાનું જ ભૂલી ગઈ, ઘરે આવીને યાદ આવ્યું.
અરે એમાં શું થઈ ગયું? તારાથી કઈ પૈસા વધારે છે? કઈ વાંધો નહીં, રીંગણા લાવીને મસ્તીનું ભરેલું શાક કરવા આ રીંગણા.
પણ રીંગણા ત્યાં ભૂલાઈ ગયા,
કઈ વાંધો નહીં, આપણે અત્યારે છે ને ધંધો નથી, ઓનલાઈન મગાવી લી. તારા ફોનમાં ઓર્ડર કર્યો, તારે જે ખાવું હોય ને.
પણ હું ફોન ત્યાં ભૂલી ગઈ. જસો જમવામાં શું બનાવું?
ઓપ્શનમાં શું છે?
રાઈસ, ચાવલ ને ભાત.
ખીચડી બનાય. અને સાંભળે, કાલ માર્કેટ જવાની તો મારી હાટુ ગોઠલા વગરની કેરી લેતી આવી છે.
એ પણ ગોઠલા વગરની ન હોય ક્યાંય કેરી.
કેમ? આ બુઢી વગરની બાઈ હોય તો ગોઠલા વગરની કેરી ન હોય? હોશિયારી મારે તમારે. હું થયું એલી, આ ઉતરેલી કઢી જેવું મોઢું કરીને કેમ બેઠી?
કાંઈ નહીં.
સોસાયટીમાં કોઈ ઝઘડો થયો?
ના ના,
રિચાર્જ પૂરું થઈ ગયું? તો થયું છે હું ઈ મોઢામાંથી બાઈક તો ખબર પડે ને.
આ મારે ફેસબુક ડિલીટ મારી દેજો. કેવી લાગુ છું?
કેમ?
હું કેમ? કાલ મેં ફોટો મૂક્યો તો અને ઉપર લખ્યું હું કેવી લાગુ છું, તો બોલો નીચે લોકોએ કોમેન્ટ કરી તમારા ઘરમાં અરીસો નથી કે એમાં જોઈ લેવાય ને, અમને શું પૂછશો?
क्या बात कर रहे रे बाबा?
જસુ એક વાત નથી સમજાતી, પૂછું તમને?
પૂછ પૂછ, બે ધડક પૂછ.
માણસની હાથની નસ કપાઈ જાય તો માણસ આખો ઉકલી જાય, પણ માણસનો હાથ કપાઈ જાય તો એમ કેમ કઈ નહીં થતું હોય?
અરે યાર એમાં એવું છે.
अरे देवा, ये गड़बड़ है बाबा।
લાવો ચાવી, ગાડી હું આકી.
એક મિનિટ ઉભી રે, પપ્પાને ફોન કરી દો. હાલો બાપુજી, કૂપનમાં નામ કાઢ નાખજો.
હવે આ ગાડી બદલી નાખો.
કેમ?
આમે આ ગાડી કેટલી ખટપટ કરવા માંડી છે અને કેટલા મેન્ટેનન્સ નો ખર્ચો આવે છે. આટલા મેન્ટેનન્સ ના ખર્ચામાં તો નવી ગાડી આવી જાય,
क्या बात कर रहे रे बाबा?
અને તમે નવી ગાડી લઈ આવો ને તો તમારે ટેન્શન નહીં.
ખટપટ તો તું એટલું કરશો અને મેન્ટેનન્સ નો ખર્ચો તારા કરતા ગાડીનો ઓછો આવે.
बात तो सही है।
તો તને બદલી નાખું?
હાલો, છોકરો જોવા આવ્યો હતો? કેવો હતો? નમણો હતો ને? નકર ધોળા તો ગધેડાય હોય. હા, અને રેવાનું ક્યાં? સિટીમાં? તો હારું લે, નકર અત્યારે ગામડે કોણ પોદળા ઓહળવા જાય. હા, અને ઘરનું મકાન છે ને? તો હારું લે, અને તો જ હા પાડજે. અમારે તો જો ઘરનું મકાન લેવાની વાત કરતા હતા, હજી નથી લેવાનું. 6-6 મહિના નકરા લબાસા ફેરવામાં જ રહી છે. ફ્લેટ છે કે બંગલો? બંગલો તો હારું લે, નકર ફ્લેટમાં તો હામા હામા ભટકાય. હા, અને છોકરો શું કરે છે? નોકરી? તો હારું લે. તાર જીજાજીને હીરા નથી ગણતો ને? નકર હીરામાં તો અત્યારે કેટલી મંદી છે. તાર જીજાજી 3 મહિનાથી ઘરે બેઠા છે, એક રૂપિયો આવતો નથી. હું હાડીયું ચોટાડીને ઘર હકાવું છું.
ये तो लेटेस्ट न्यूज़ है।
હા, અને પગાર કેટલો છે? 80,000. તો હારું લે, નકર અત્યારે 20,000 માં કોને પૂરું થાય?
ઓય, ખારી સલાહ આપ, હું આ સલાહ આપે છે? અને અત્યારે છે ને માણસાઈ કામમાં આવે છે, પૈસો કામમાં નથી આવતો. તું કોકના ઘર ભાંગી.
તમે સાનું મના બેહો ને, તમને કઈ ખબર પડતી નથી. અત્યારે પૈસો કામમાં આવે છે, માણસાઈ નથી કામમાં આવતી.
क्या बात कर रहे हैं बाबा?
અને સાંભળ, જો આ બધું હોય ને તો જ આ પાડજે, નકર થાય મારજે ને હેરાન. હારું હાલ મૂકું. જમવામાં શું બનાવું?
ના ના, આજ કઈ નથી બનાવવું, આજ આપણે બહાર જમવાનું છે.
કેમ, મારા હાથની રસોઈ ખાઈને થાકી ગયા છો?
એ પપ્પા છે ને વાસણ ઘસીને થાકી ગયા છે ને એટલે. હા પપ્પા.
હું મારા છોકરાને એકોય વસ્તુ લેવા ના ન પાડું, બધું એની મરજીથી જ કરે.
ये तो लेटेस्ट न्यूज़ है।
પપ્પા, આ મમ્મી કયા છોકરાની વાત કરે છે?
અઠવાડિયામાં એક રવિવાર આવતો હોય અમારે, એમાંય તમે હક લેવા નથી દેતા. ન હોય એવા કામ રવિવારે ખોલીને બેહો. આ બટેટાના વેફર કેટલી પૂરા થાય તમારા?
તમારે દર અઠવાડિયે રવિવાર આવે છે, અમારે આવે છે કોઈ રવિવાર? આનો મુના હુકવા માંડો ને, નકર તમારી વેફર પાડીને હુકવી દે.
रोम रोम भाइयों।
દરેક સ્ત્રીએ પોતાના પતિના પગ દબાવવા જોઈએ. અને પતિના પગ દબાવવાથી ઘરમાં લક્ષ્મી આવે અને સુખ શાંતિ જળવાઈ રહે.
क्या बात कर रहे हैं बाबा?
અને સંસ્કારી સ્ત્રી હોય ને એ જ પતિના પગ દબાવે.
हैं? ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
બની ગયો વિડીયો? વિડીયો બની ગયો? એ હાલો હાલો, વિડીયો બની ગયો, ઉભા થાવ. ઝોપડીમાં વાસણ પીડા છે ને કપડા પીડા છે ને પોતે મારવાનું બાકી છે. હાલો ફટાફટ કરી નાખો બધું.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी। ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
આ હું ઉતરેલી કઢી જેવું મોઢું લઈને બેઠા છે?
કાંઈ નહીં, એલી શેર બજારમાં પૈસા રોક્યા હતા, ડૂબી ગયા.
17 વાર ના પાડી છે શેર બજારમાં પૈસા મૂકોમાં, ઘરમાં મૂકતા હોય તો.
પણ ઘરમાં તું નથી રહેવા દેતી.
તે બહુ સારું, આને તો સલાહ ન દેવાય. પગે લાગુ, ભૂલ થઈ ગઈ અમારી.
ના ના, ભૂલ તમારી ક્યાંથી? પગે તો અમે તને લાગી, ભૂલ અમારી થઈ ગઈ તમારે લગ્ન કરીને.
હાય, ફ્રીજ ખોલો તો એકવાર. કઈ નહીં, બંધ કરી દો. એ પાછું ખોલો તો.
अरे देवा, ये गड़बड़ है बाबा।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
સારું, બંધ કરી દો.
क्या बात कर रहे हैं रे बाबा?
दिमाग खराब हो जाएगा। मैं माँ।
મીતુ, તું તો કેતો તો ફ્રીજમાં શોર્ટ આવે છે.
પણ મમ્મી, હવારે તો શોટ આવતો તો.
अरे बड़े खतरनाक लोग हैं।